સુરત શહેરમાંથી એક ચોંકાવનારી વિગતો બહાર આવી છે. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 2ના કોર્પોરેટર રાજેશ રાઘવભાઈ મોરડિયા સામે સુરત એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ભ્રષ્ટાચારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સુરત શહેરમાંથી ચોંકાવનારી વિગતો બહાર આવી રહી છે. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 2ના કોર્પોરેટર રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયા સામે અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરો ACB દ્વારા ભ્રષ્ટાચારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એસીબી દ્વારા મળેલી પ્રાથમિક માહિતી મુજબ, મોરડિયાએ તેમના કાર્યકાળ દરમિયાન 1 એપ્રિલ 2021થી 31 માર્ચ 2025 સુધી પોતાની કાયદેસર આવક કરતાં લગભગ 68.50% જેટલી વધુ સંપત્તિ એકત્ર કરી હોવાનું સામે આવ્યું છે. આ અનુમાનિત રકમ રૂપિયા 29,78,772 જેટલી છે, જે એસીબી અનુસાર અપ્રમાણસર છે. તપાસના હિસાબે મોરડિયાએ તેમના પદનો દુરુપયોગ કરી ગેરકાયદેસર રીતે સંપત્તિ હાંસલ કરી હોવાનું સામે આવ્યું છે. એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓના જણાવ્યા મુજબ, તેમણે ગુનાહિત ઈરાદા સાથે ભ્રષ્ટાચારી વર્તન કરતા આ મિલકત એકત્ર કરી છે. હાલ એસીબી દ્વારા સમગ્ર મામલાની વધુ તપાસ શરૂ કરવામાં આવી છે અને મિલકતના સ્ત્રોતો અંગે વિસ્તૃત માહિતી એકત્ર કરવાની પ્રક્રિયા ચાલુ છે. કોર્પોરેટર મોરડિયા સામે ભારતીય દંડ સંહિતા તથા પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સુરત શહેરમાં આ ઘટનાએ રાજકીય અને જાહેર માહોલમાં ચર્ચાઓ શરૂ કરી દીધી છે અને સત્તાધીશોની નૈતિકતાને લઈને સવાલો ઊભા થયા છે. એસીબી ક્યારેક આ વધુ ખુલાસા કરે છે કે નહીં તે જોવાનું રહ્યું.
જે આજરોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ 2ના કોર્પોરેટર રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. જેમાં હકીકત એ મુજબ છે કે આજથી 6-8 માસ પહેલાં લેખિત અપ્રમાણસર મિલકતના આક્ષેપોવાળા એક અરજી હતી, જેની ડિટેલ ઇન્વેસ્ટિગેશનના અંતે આ રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓએ તેમની કાયદેસરની આવક ઉપરાંત 68.50% એટલે કે રૂપિયામાં 29,78,000 રૂપિયા જેટલી રકમની અવૈધ સંપત્તિ વસાવી હોવાની રેકર્ડ ઉપર આવતા તેઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું.
સર, કઈ પાર્ટીના છે અને બેંક લોકર પણ ઓપરેટ કરવામાં આવશે? ઘરે શું તપાસ હાથ ધરાઈ?
તેઓના ઘરે પણ ઝડતી થશે, એમના બેંક લોકર્સ આના એ તમામ વિગતોની તપાસ થશે અને આ રાજેશ રાઘવજીભાઈ એ ગત ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીથી ચૂંટણી જીત્યા હતા એવું અમારી જાણકારીમાં પણ આવેલું છે.
સર, ઘરે તપાસ કરતા મળ્યા છે?
હાલ ઘરે એ મુદ્દે અમારી ટીમો કામ.